જિલ્લાના પ્રભારી સચિવ જેનુ દેવનની અધ્યક્ષતામાં દેશમાં સર્જાયેલી વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જિલ્લાની સજ્જતાની સમીક્ષા બેઠક યોજાઈ. દેશમાં સર્જાયેલી આપતકાલીન પરિસ્થિતિઓનો સામનો કરવા માટે દેશમાં વિવિધ જગ્યાએ ઓપરેશન અભ્યાસ અંતર્ગત મોકડ્રીલ સાથે બ્લેકઆઉટ અને અન્ય તૈયારીઓ થઈ રહી છે. તે જ રીતે ગીર સોમનાથ જિલ્લામાં પણ કોઈ આકસ્મિક પરિસ્થિતિ સર્જાય તો તેને પહોંચી વળવા માટે તંત્ર દ્વારા વિવિધ તૈયારીઓ આરંભાઈ છે. આ તૈયારીઓની સમીક્ષા માટે પ્રભારી સચિવ વિશેષ રૂપે ગાંધીનગરથી ગીર સોમનાથ ખાતે આવી પહોંચ્યા હતા અને તેમણે જિલ્લાની તૈયારીઓની સમીક્ષા જિલ્લાના શીર્ષ અધિકારીઓ સાથે કરી હતી. પ્રભારી સચિવ જેનુ દેવને જિલ્લામાં બ્લેકઆઉટ ડ્રીલ તથા યુદ્ધની આકસ્મિક પરિસ્થિતિમાં જિલ્લાના નાગરિકોના જાનમાલના રક્ષણ સાથે આકસ્મિક સંજોગોમાં લોકોને સુરક્ષિત સ્થળે પહોંચાડી શકાય તથા ઓછામાં ઓછું નુકસાન થાય તે માટે વિવિધ વિભાગો દ્વારા હાથ ધરવામાં આવેલી પ્રવૃત્તિઓની વિગતવાર સમીક્ષા હાથ ધરી હતી.
આજરોજ માનનીય પ્રભારી સચિવશ્રીના અધ્યક્ષસ્થાને હાલમાં જે પરિસ્થિતિ છે તેનું તૈયારીનું સમીક્ષા કરવા માટે જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓની એક સમીક્ષા બેઠક રાખવામાં આવેલી હતી. આ બેઠકમાં માનનીય પ્રભારી સચિવશ્રી દ્વારા હાલની જે સ્થિતિ છે તેને અનુલક્ષીને વિવિધ પાસાઓ ઉપર સમીક્ષા કરેલી હતી. ખાસ કરીને જે બ્લેકઆઉટ આપણે પરમ દિવસે સાંજે રાખ્યું હતું તે વિશે ચર્ચા કરી હતી. લોકો ખોટી અફવાઓથી દોરાય નહીં અને કોઈપણ પ્રકારની એક કેઓટિક સિચ્યુએશન ના થાય તે સુનિશ્ચિત કરવા માટે સાહેબે બધાને માર્ગદર્શન આપેલું હતું. જિલ્લામાં જે આરોગ્ય વિષયક સુવિધાઓ આવી છે તેની વિસ્તૃત સમીક્ષા કરવામાં આવી હતી. ખાસ કરીને એમ્બ્યુલન્સ છે, ઓક્સિજન સિલિન્ડર્સ છે, આઈસીયુના કેટલા બેડ્સ છે, આ તમામ બાબતોની સૂક્ષ્મ સમીક્ષા કરવામાં આવી હતી. જે આપણા જિલ્લામાં ત્રણ મોટી ઇન્ડસ્ટ્રીઝ છે, વત્તા આપણું જે મોટું આપણું સોમનાથ ટ્રસ્ટનું જે મંદિર છે તેની સુરક્ષા પણ બાબતે સમીક્ષા કરવામાં આવી હતી. તમામ જે મહેસૂલી અધિકારીશ્રીઓ છે તેમની રજાઓ તાત્કાલિક અસરથી રદ કરવામાં આવી છે તે સૂચના આપી. તમામ લોકોને તેમના હેડક્વાર્ટરમાં રહેવા માટે સાહેબશ્રીએ જણાવેલું છે. આ ઉપરાંત દરેક ગામોમાં એક કોન્ટેક્ટ પર્સન નું જે છે હુકમ કરવા જણાવેલ છે અને જે આપણા છ તાલુકા છે એ છ છ તાલુકામાં નાયબ કલેક્ટર કક્ષાના અધિકારીશ્રીઓને તાલુકા હેડક્વાર્ટર ઉપર જઈને એમના તાલુકાની જે પરિસ્થિતિ છે તેનો તાગ મેળવીને જે હાલની સ્થિતિને પહોંચી વળવા માટે તમામ તૈયારી પૂર્ણ કરે તેવી સાહેબે સૂચના આપી છે. મારી લોકોને નમ્ર અપીલ છે કે તંત્ર દ્વારા આપણે સમયાંતરે યોગ્ય માહિતી આપવામાં આવશે. આ સિવાય અન્ય કોઈ પણ પ્રકારની માહિતીથી ગેરમાર્ગે ના દોરાય, ખોટી અફવાઓથી દૂર રહે અને આવી સ્થિતિમાં, બ્લેકઆઉટ સ્થિતિમાં પોતે સુરક્ષિત રહે તે માટે એનો યોગ્ય જે સૂચનાઓ સરકાર તરફથી આપવામાં આવી છે તેનું પાલન કરે.